છે. જમવાની થાળીમાં જીવજંતુ નીકળતા ગ્રાહકોએ હોબાળો કર્યો છે. ગ્રાહકે વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. તો આ પહેલી એવી ઘટના નથી, પરંતુ વારંવાર આ પ્રકારની ઘટનાઓ છે આપણી સામે આવી રહી છે. સુરેન્દ્રનગરની આ હાલ તો ઘટના સામે આવી છે. જમવાની થાળીમાં જીવજંતુ નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. મયુર સંધિ અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આ ઘટનાઓ હવે દિવસે ને દિવસે વધી રહી છે. સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે, હાલ શું વિગતો તેને લઈને?
ચોક્કસ આપણે દીક્ષિતા વાત કરીએ તો જે નેશનલ હાઈવે આઠ નંબર આવેલો છે, જે અમદાવાદ રાજકોટ સોમનાથ તરફ જઈ રહ્યો છે, જ્યારે હાઈવેની હોટલો હોય છે હોય છે કે સારામાં સારી હોટલો પણ હોય છે, ભાવ પણ તગડા લેતા હોય છે, વધારેમાં વધારે ભાવ લેતા હોય છે, ત્યારે આવી રીતે જે જમવાની અંદર જીવજંતુ નીકળતા હોય ત્યારે વારંવાર આવું બનતું હોય છે. પણ એક તરફ એવું પણ જોવા જઈએ છીએ કે જ્યારે ટ્રાવેલિંગ માણસ માટે કોઈ નીકળો હોય અને આવું હોટલમાં બનતું હોય ત્યારે આવા અમુક કેસ જ સામે આવતા હોય છે, કારણ કે કોઈ બહારનો માણસ હોય, બીજા જિલ્લાનો હોય, એટલે કોઈ આના હોટલ માલિક સાથે કે ઓલામાં જીભાજોડી કે ઝઘડો કરવામાં કે કાયદેસરની ઓલા કરવા માટે નથી સક્ષમ હોતો, એટલે નીકળી જતા. પણ ત્યારે જ્યારે આજે હાલ સોશિયલ મીડિયાના ઓલાથી જોવા જઈએ તો અત્યારે ફોટા પાડી અને જે લોકો વાયરલ કરે છે, જેથી લોકોમાં જાગૃતતા પણ આવે છે. અને બીજા નંબરમાં આપણે વાત કરીએ કે હાઈવે પરની હોટલોમાં જે રહી, જે સરકાર દ્વારા જે વારંવાર ચેકિંગ હાથ ધરવું જોઈએ, એવું ઘણા સમયથી આપણે જોયું તો કોઈ એના ઉપર કોઈના ઉપર દંડની કે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જી જી
બિલકુલ, આભાર મયુર સમગ્ર વિગત બદલ. તો ટૂંકમાં જાગૃતતા આવે માટે વિડીયો તો સામે આવી રહ્યા છે, પણ તેની સામે કોઈ નક્કર પગલાં ભરવામાં નથી આવતા, તે એક દુઃખની વાત છે, કારણ કે આ પ્રકારના બનાવો અને ઘટનાઓ છે સતત વધી રહી છે. અને હવે જોઈશું રાજકોટ બંધનું એલાન. તે તો રાજકોટમાં આગકાંડને પગલે કોંગ્રેસનું બંધનું એલાન. રાજકોટના વેપારીઓએ સ્વૈચ્છિક બંધને સમર્થન આપ્યું છે. યાજ્ઞિક રોડ, ધર્મેન્દ્ર રોડ, સોની બજાર પણ બંધ છે. ગુંદાવાડી બજાર અને જંકશન પ્લોટ સહિતના વિસ્તારો બંધ છે. એનએસઆઈ અને કોંગ્રેસના કાર્યકરોએ સ્કૂલ પણ બંધ કરાવી છે. તો બંધને પગલે શહેરમાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. Zee ચોવીસ કલાક સાથે શક્તિસિંહ ગોહિલની ખાસ વાતચીત. આગકાંડની આજે માસિક પુણ્યતિથિ છે. વેપારીઓએ શ્રદ્ધાંજલિ આપી સ્વૈચ્છિક બંધને સફળ બનાવ્યું છે. એસઆઈટી તપાસ સામે શક્તિસિંહ ગોહિલે ઉઠાવ્યા છે સવાલો.
કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શક્તિસિંહ, શું કહેશો?
હું હૃદયપૂર્વક રાજકોટવાસીઓનો આભાર માનીશ. ન્યાય માટેની અમારી લડતમાં ખૂબ જ દિલથી રાજકોટવાસીઓએ સહયોગ આપ્યો છે, જડબે સલાક બંધ રાખ્યું છે, એ તમામ રાજકોટવાસીઓનો આભાર માનું છું. ન્યાય માટેની લડત છે.
એક મહિનો થયો, નાના નાના ભૂલકાઓ સળગીને રાખ થયા હોય ત્યાં તમે નાની માછલીઓને પકડો ને મોટા મગરમચ્છને છૂટા કરો, શું આ વ્યાજબી છે ખરું? ત્યારે અમે આ ન્યાયની લડત લડીએ છીએ. એમાં રાજકોટવાસીઓએ આ ન્યાયની લડત સફળ બનાવી એ સૌનો હૃદયપૂર્વક આભાર. અમારા કાર્યકર્તાઓ, આગેવાનોએ એક મહિનાની આ મુહિમ ચલાવી, ઘેર ઘેર જઈને પત્રિકાઓ વહેંચી, ન્યાય માટેનું પ્રેશર કર્યું છે. ત્યારે હું ચોક્કસ આશા રાખું છું કે સરકાર પથ્થર દિલ ના બને, હવે ડાયલોગ કરે, માંગણીઓ સ્વીકારે અને રાજકોટને આ રીતે રામ ભરોસે ના રાખે. વિશ્વસનીયતા થાય એવા પગલાં હોવા જોઈએ. એક મહિનો થઈ ગયો, આ એસઆઈટીએ એક પણ આઈએસ કે આઈપીએસને અંદર કર્યા? એક પણ મોટા માથાને કે ભાઈ મેયર તમે ત્યાં ગયા હતા, ગેરકાયદેસર ચાલતું હતું, તમે મેયર હતા, આ જ જગ્યા પર તમે ગયા, ધારાસભ્ય ભાજપના ત્યાં ગયા હતા, પૂછ્યું એમને કે તમે ગયા તો તમે પૂછ્યું નહીં કે ભાઈ આ પ્રિમાઇસીસમાં એક જ એક્ઝિટ, એક જ એન્ટ્રી વાળું આ ગેરકાયદેસર કેમ ચાલે છે? પૂછ્યું એસઆઈટી એમને? કરે એમનો એક્ટ જે છે એ વિશ્વસનીયતા ઊભું થાય એવું હોય તો જ થાય. મોરબીમાં એસઆઈટીનો રિપોર્ટ થઈ ગયો, ચાર્જશીટમાં એમાંનો ઉલ્લેખ ભાગ જ નથી એનો, એના મુદ્દાઓ લઈ લેવા જોઈએ ચાર્જશીટમાં, એ નથી લીધા, ત્યારે કેવી રીતે વિશ્વાસ આવે?
ચોક્કસ જ શક્તિસિંહ ગોહિલ હતા, જેમને સ્પષ્ટ કહ્યું છે કે એસઆઈટી દ્વારા અત્યાર સુધીની જેટલી પણ ઘટનાઓ બની તે ઘટનાઓને લઈને પણ ક્યાંક જે રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યું છે તેની સામે પણ તેમને શંકાઓ છે તે ઉપજાવી છે. અને ખાસ કરીને આજે ટીઆરપી ગેમ ઝોનના સમર્થનની અંદર સંપૂર્ણ રીતે રાજકોટ છે તે સજ્જડ બંધ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે તમામ વેપારીઓ છે, તમામ લોકો છે, તેમનો તેમને આભાર છે તે માન્યો હતો. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
અને હવે શરૂઆત કરીએ સુપર.